Bhuj ખાતે તાવના કેસની પ્રવર્તમાન સ્થિતિને લઈને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સમીક્ષા બેઠક યોજી હતી. તાવ, શરદી, ઉધરસ જેવા લક્ષણો જોવા મળે તો તાત્કાલિક સેમ્પલ લઈને દર્દીને નજીકની મેડિકલ ફેસિલિટીઝમાં દાખલ કરવા સૂચના આપવામાં આવી છે. આમ જ હાઉસ ટુ હાઉસ સર્વે કામગીરી ચાલુ રાખીને નાગરિકોનું સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે.
દસમી તારીખ સુધીમાં લખપત અને અબડાસાના સાત ગામમાં સોળ જેટલા તાવના કારણે મૃત્યુ નોંધાયા એ પ્રમાણેના સમાચાર અને રેકોર્ડ ઉપર એ વાત આવી છે. એ સોળમાંથી લગભગ પાંચ જેટલા હાર્ટ સ્ટ્રોક હાર્ટ સ્ટ્રોક અને કેન્સર જેવા બીજા રોગોના કારણે મૃત્યુ થયા છે અને જે અગિયાર મૃત્યુ છે એ આ તાવના કારણે થયા હોય એવું આપણને માલુમ પડ્યું છે. અને જે આ જે તાવ આવે છે એ શરૂઆતથી થઈ અને લગભગ પાંચ સાત દિવસમાં એ થોડું ગંભીર સ્વરૂપ પકડે છે અને આના જે મુખ્ય લક્ષણો જો શરૂઆતના દિવસોમાં આ તાવની ટ્રીટમેન્ટ કરવામાં આવે તો લગભગ એ સારવારમાં આપણને સાથ મળી જાય છે અને સારવારમાં રિઝલ્ટ પણ આપણને મળે છે. પરંતુ ક્યાંક મોડા દવાખાને આવવાના કારણે, ત્રણ ચાર દિવસ પછી આવવાના કારણે આ મૃત્યુ થયાનું માલુમ પડે છે. એટલે જે લાઈફસ્ટાઈલ છે અથવા તો દવાખાને નહીં જવા માટેની જે માનસિકતા સાથેના આ આપણના અગિયાર કેસમાં આવું જોવા મળ્યું છે. પરંતુ જે આખી હું બધાને આપના પત્રકાર મિત્રોના માધ્યમથી સમગ્ર આ બંને તાલુકા અને કચ્છની તમામ જનતાને મારી એક જ વિનંતી છે, તાવ આવે તો એ તાવને નગણ્ય કરી અને દવાખાને ન જતા કેવળ ઘરથી સારવાર કરવી એટલી પૂરતી નથી, પરંતુ ચોમાસાની અને આ પૂરની પરિસ્થિતિમાં કોઈ બીજા કારણોસર flu, pneumonia, swine flu, falciparum જેવાના કારણે પણ આ મૃત્યુ થતા હોય છે. તો એની જો પ્રથમથી તાવ આવ્યાની સાથે જો સારવાર લેવાની અને યોગ્ય નિષ્ણાત અથવા તો એમબીબીએસ ડૉક્ટર પાસે સારવાર લેવાથી આ પ્રકારની પરિસ્થિતિઓ આપણે ટાળી શકીએ એમ છીએ. અત્યારે હાલ આપણે કુલ પિસ્તાલીસ ટીમ બાવીસ ગામ દ્વારા બાવીસો ચોત્રીસ લોકોનું સ્ક્રીનિંગ આપણે કરી ચૂક્યા છીએ આ સાત ગામમાં, જેમાં અડતાલીસ જ તાવના કેસ આપણને માલુમ પડ્યા છે અને એ અડતાલીસ કેસોની સારવાર માટેની આખી વ્યવસ્થા આરોગ્ય વિભાગ દ્વારા પ્રિન્સિપલ સેક્રેટરી અને અહીંયા કલેક્ટરશ્રી અને આખું વહીવટી તંત્ર એના ઉપર પૂરી નિગરાની રાખી રહ્યું છે. અને એમને સારવાર માટે જ્યાં શરૂઆતના તબક્કે સીએચસીમાં દાખલ કરવા, બે ત્રણ દિવસમાં એ લક્ષણોમાં વધારો જોવા મળે તો તરત જ અદાણી ખાતે અને અદાણી ખાતે પણ અદાણી હોસ્પિટલ ખાતે પણ ત્યાં આગળ વધારાની સગવડ, વધારાના બેડની વ્યવસ્થા, આપણા જે સીએચસી દયાપર અને લખપત એ બંને જગ્યાએ જે સીએચસી છે એમાં વધારાના બેડની સગવડ અને તાવ આવતાની સાથે ટ્રીટમેન્ટથી લઈ અને જ્યાં સુધી એને સાત દિવસમાં એ સાજો થઈ જાય ત્યાં સુધીની તમામે તમામ સીએચસી અને પછી એવું લાગે તો મુખ્ય હોસ્પિટલમાં લઈ જવાની આખી વ્યવસ્થા તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે. અને સાથે દસ કિલોમીટરની ત્રિજ્યામાં જે સાત ગામો અસરગ્રસ્ત છે એની સાત દસ કિલોમીટરની ત્રિજ્યામાં આપણે આરબીએસકેની ટીમો ત્યાં મૂકી દીધી છે, એના સર્વેલન્સમાં રહેશે અને પ્રત્યેક ગામમાં પ્રત્યેક પ્રતિદિન કોઈ તાવનો કેસ છે, કોઈ પ્રકારની આ બીમારીના લક્ષણોવાળો કોઈ કેસ મળી રહ્યો છે એ જઈને સર્વેલન્સ કરશે અને એ સર્વેલન્સ દ્વારા એ વ્યક્તિને એ સારવાર સુધી પહોંચાડવાનું કામ પણ આપણે કરી રહ્યા છીએ. તમામ સાત ગામોમાં એકસો આઠના લોકેશન્સ આપી દીધા છે, એટલે એકસો આઠની ટીમ ત્યાં ડેપ્યુટેશન ડેપ્યુટ કરી છે અને એ ડેપ્યુટ કરેલી ટીમ દ્વારા કોઈપણ કેસ મળતા એ હોસ્પિટલ સુધી પહોંચાડવાની આપણે વ્યવસ્થા કરી રહ્યા છીએ. અદાણી હોસ્પિટલ ખાતે સો બેડ આઇસોલેશનની આપણે વ્યવસ્થા પણ કરી રાખી છે, જે અન્વયે વધારાના ત્રીસ જેટલા વેન્ટિલેટર અને બાયપેપની પણ વ્યવસ્થા કરી રાખીએ છીએ. આપ જે પ્રશ્ન પૂછી રહ્યા છો એ આજથી ચાલુ થઈ રહી છે,
શા માટે તો અત્યાર સુધી બંધ હતી?
કારણ કે એ જરૂર નહોતી પડી અને જરૂર પડે. આ એક ઇમરજન્સી ઓલ ઓફ સડન આ ત્રીજી તારીખથી દસમી તારીખ સુધીમાં જે અગિયાર મૃત્યુઓ અને જે પાંચ બીજા કારણોસર જે મૃત્યુઓ થયા એ પ્રકારની પરિસ્થિતિ નથી. અને આરટીપીસીઆર લેબની અંદર પર્ટિક્યુલરલી કોવિડ માટે જે તે વખત આપણે સ્થાપિત હતી અને આમાં પણ આ બધા દર્દીઓમાં કોવિડ નથી, કોવિડ નેગેટિવ છે, પોઝિટિવ નથી.
ઇન્ફ્લુએન્ઝા તો છે, ઇન્ફ્લુએન્ઝા રિલેટેડ તો છે ને.
હા, એ તો આપણે અહીંયાથી અહીંયા પણ આપણે ટેસ્ટ કરીને નક્કી કર્યું છે, પરંતુ વિશેષ એના પરીક્ષણ માટે આપણે ત્યાં મોકલ્યું છે.
જ્યારે એ વાત બાળકોના જ્યારે આવી ત્યારે ચોક્કસ પ્રકારે તુરંત જ એક્શન લેવાયા હતા અને એ સમયે પણ આપણે ક્લોરિન ટેબ્લેટથી લઈને બધી જ બાબતોથી ગંભીરતાથી થયું હતું. પણ જે થયું
દૂષિત પાણીથી મૃત્યુ થયા એ તો ફેક્ટ છે ને. ઝાડા ઉલટીથી આપના વિભાગે કોલેરાગ્રસ્ત જાહેર કર્યો દસ કિલોમીટરના એરિયાને ખાલી.
ના, એટલા માટે જ કર્યો ને કે જે જે પેશન્ટો મળ્યા જે પેશન્ટો મળ્યા હતા ત્યાં તુરંત જ એક્શન ગવર્મેન્ટ દ્વારા લેવાનું, હેલ્થ વિભાગ દ્વારા લેવાનું, કલેક્ટર ઓફિસ, અને સતત મોનિટરિંગ આ વિસ્તારની અંદર રાખવામાં.
પણ તો જવાબદારી કોની?
આ માત્ર ને માત્ર અત્યારે જ ચૂકવીએ છીએ ને, આ એક રૂટીન આખા જિલ્લાની પ્રોસેસ છે ને એને આપણે કામગીરી આપતા હોય છે.